12 માણસો એક કામ 6 દિવસમાં પૂર્ણ કરે છે, તો તે કામ 4 દિવસમાં પૂર્ણ કરવા કેટલા માણસો જોઈએ? કે 4 દિવસમાં પૂર્ણ કરવા માટે કેટલા માણસો જોઈએ? ગૌણ સેવા દ્વારા ક્લાસ 3 ની અંદર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. આપણે એને શોર્ટકટ મુજબ સોલ્વ કરીએ તો જોઈએ કે શોર્ટકટ મુજબ સોલ્વ કરીએ તો જોઈએ કે માણસ ગુણ્યા સમય બરાબર માણસ ગુણ્યા સમય. શોર્ટકટ મુજબ દાખલાને સોલ્વ કરીએ કે 12 માણસો એક કામને 6 દિવસમાં પૂર્ણ કરે છે, કે 12 માણસો એક કામને 6 દિવસમાં પૂર્ણ કરે છે, તો તે કામ 4 દિવસમાં પૂર્ણ કરવા કેટલા માણસો જોઈએ? કે 4 દિવસમાં પૂર્ણ કરવા કેટલા માણસો જોઈએ? ભાગાકાર કરીએ તો કે 12 ને 4 વડે ભાગીએ તો કે 4 તરી 12 અને ઉપર 6 ને 3 નો ગુણાકાર કરીએ તો 6 તરી 18, કે 18 માણસો. કે 4 દિવસમાં કામ પૂર્ણ કરવા માટે 18 માણસો જોઈએ.